કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. તો આજે હું લઈને આવી છું, અમૂલ દૂધની કિંમતોમાં વધારો થઈ ગયો છે મિત્રો. અમૂલ ગોલ્ડમાં બત્રીસ પહેલાં હતા, સોરી હાલની એમ સોરી હાલની એમઆરપી જોઈએ તો બત્રીસ અને નવીમાં તેત્રીસ, તેત્રીસ રૂપિયાનો પાંચસો લીટરમાં આવશે, એક લીટરને છાસઠ રૂપિયા આવશે. અમૂલ શક્તિ તો કે અત્યારે ત્રીસ રૂપિયામાં પડશે. અમૂલ ટી સ્પેશિયલ તો કે બાસઠ રૂપિયા. અમૂલ ગાયનું દૂધ અઠ્યાવીસ રૂપિયાનું પાંચસો મિલીલીટર, એક લીટરના ચોપન રૂપિયા. તો મિત્રો, આમાં જોઈ લો, તમે જોઈ શકો છો કે આમાં આપેલા છે બધા ભાવ. તો આ ભાવ છે તે ત્રણ જૂન બે હજાર ચોવીસના રોજથી સવારથી અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, ખેડા, આણંદ, પંચમહાલ, નર્મદા જિલ્લા દરેકે દરેક નજીકના માર્કેટમાં લાગુ પડશે અમૂલ દૂધ. તો આ દૂધની કિંમતમાં વધારો કર્યો છે, જે ઉત્પાદનમાં ખર્ચ વધારો થવાને લીધે કરાયો છે, જેમાં લખેલું છે. તો મિત્રો, હવે હજી હજી વધુ એક માર સહન કરવા તૈયાર થઈ જાઓ. મોંઘવારીનો માર છે તે આપણે સહન કરવાનો છે. દરેકે દરેક વસ્તુમાં મોંઘવારી વધી જ રહી છે. નાના વર્ગોને ખૂબ જ તકલીફ પડી રહી છે. Thank you મિત્રો.